જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. બધા આપણે શું કહેવાય કે ઝાઝા દિવસે બધા આપણે ભેગા થાય છીએ આજે, કારણ કે ઘણા ટાઈમથી આપણે કોઈ વીડિયો બનાવ્યો નથી. અને આપણી ચેનલ જે છે એ જે આપણે ખેડૂત દેણાદાર અને વેપારી માલામાલ, આ ચેનલની અંદર બધાય ખેડૂત મિત્રોનો, પછી જે ખેડૂત મિત્ર સિવાયનો જે ખેડૂતનો અનાજ જે ખાય છે, ભલે પૈસા દઈને ખાય છે, પણ એ જે અનાજ ખાય છે એ બધાય મિત્રોને બધાને સિટીમાં વસતા બધા શહેરી મિત્રોને બધાને જય જવાન જય કિસાન. હવે આપણે વારી ખેલા આપણે કહીશું વિડીયોની અંદર કે આપણે ઘણા ટાઈમે વીડિયો ઉતારી રહ્યા છે. ઠેઠ આપણે છેલ્લો વીડિયો ઉતાર્યો છે એ બહુ મને ખબર નથી કેદી ઉતાર્યું છે એ, પણ આપણે ફાયદાની વાત હોય ને તો આપણે ખેડૂત મિત્રો વીડિયો ઉતારી, બાકી આપણે આડેધડ વીડિયો ઉતારતા નથી. તો હવે તમને એમ થાય કે આજ શું આ ભાઈ કંઈક ફાયદાકારક વાત લઈને આવ્યા છે. તો આજે વાત એવી છે કે આપણે ઓલી ફાઇબર લાઇન આવે ને, ફાઇબર લાઇનનો આપણે હાંધો કરવાનો છે. એટલે હાંધાવાળા અમારે અહીં કણે 1000 રૂપિયાથી કરીને 1500 ને 2000 રૂપિયા હાંધાવાળા લે છે, બરોબર? હાંધો કરવા માટેના ખાલી હાંધો કરી દઈએ એને પછી ઓલો કાંઈક આવે પ્રામેસ આવે છે અને એ જે ગરમ કરી અને હાંધો કરી દઈએ અને બાકી બધું આપણું જ હોય. જે બોલ લાવવાનો કટકો ને આ ને તે બધું આપણું, પણ એની મહેનતના એટલા પૈસા લે. જો કે એ બિચારા સારું કહેવાય, જો કે ખેડૂત મિત્રો જ છે આપણે, એ કોઈ કાંઈ બીજા કોઈ વેપારી એ કોઈ હાંધો કરવા ન આવતા હોય. પણ કહેવાનો મતલબ એ કે બધાય ખેડૂત બિચારા સક્ષમ ન હોય તો આપણે 1000 2000 રૂપિયા કાઢીએ કે એવું એમ. તો એક પાસે ખેડૂત મિત્રો પાસે ટાઈમ હોય તો જો એને જાતે હાંધો કરવો હોય તો આપણે એક આજે હાંધાનો આજે આપણે પ્રયોગ કરીએ. પ્રયોગ એટલે અમે તો હાંધો હાથે જ કરીએ છીએ, પ્રયોગ નહીં પણ આમ જે પ્રયોગ કરીને બતાવી છીએ એમ કે આ રીતનો આપણે હાંધો આનો કરાય. તો હવે આ તમે જોઈ શકો કે આપણે લાઈન એમાં એવું છે કે હાંધો કેવું, કારણ કે આપણે ફાઇબર લાઈન છે એ તો મોટરનો એકદમ હાંધો કરેલો હતો, પણ આપણે એક કૂવાની અંદર જે એક વાડી એક રાખી છે, એટલે એ વાડીને ક્યારેક ક્યારેક તમને વીડિયો ક્યારેક બતાવીશ, ક્યારેક મારે એવું લાગશે કે આ વીડિયો કંઈક છે આપણે ખેડૂત મિત્રોને ફાયદો છે તો એ વીડિયો હું તમને બતાવીશ. અને એ વાડી તો હજી સેટી છે અહીંથી બીજી ગામની સીમમાં છે, એટલે એ વાડી જે હું તમને બતાવીશ, કારણ કે આપણે વાવેતર ઘઉંનું કર્યું છે પણ બકાલાની ગણતરી છે, બકાલાનું કરશું એટલે તમને એ વીડિયો બતાવશું. એટલે અહીંયા કાંઈ ઓર્ગેનિક કરવાનું આપણે છે નહીં, કારણ કે અહીંયા તો રાસાયણિક વાપરવાનું છે, એટલે મીડિયમ મીડિયમ વાપરશું, બહુ તો નહીં આપણે વાપરીએ કે મીડિયમ મીડિયમ વાપરશું આપણે. એટલે એ વસ્તુની અંદર એવું છે કે અત્યારે અહીંયા કૂવો છે, એટલે બોર છે, બોરની અંદર તો જાણે પાણી છે, પણ અત્યારે કૂવો કાંઈક આખો ભર્યો છે. એટલે કૂવાની અંદર આપણે ડેટકો મેકવા માટે હાંધો આપણે ફાઈબર લાઈનનો કરવાનો. તો આ લાઈન જે રહી, આ તમે જોઈ શકો છો, આ લાઈન છે એ આપણે અહીં કણે અત્યારે આપણે આ જે લાઈન ખરાબ હતી એને આપણે કટિંગ કરી નાખી બે બાજુથી, તણીથી આરીથી આપણે ઓલી શું કહેવાય છે કરવત દેશી ભાષામાં, એ આ કાઢી નાખી દીધું. હવે આ જે વસ્તુ છે ને એને આપણે અહીં કણે એક સ્ટીલનો કટકો જોઈન્ટ કરી અને આનો હાંધો મારવાનો છે. તો હવે હાંધો મારવા માટે તમને એમ તો જો ખેડૂત મિત્રોને કોઈને આપણે દર વિડીયોની અંદર કહીશી કોઈને સલાહ દેવાની જરૂર નથી, કારણ કે ખેડૂત બધા હોશિયાર જ હોય છે. કિસાન જે વ્યક્તિ છે એ બહુ હોશિયાર માણસ હોય છે. પણ અમુકના હિસાબે એમ થાય કે અમુકને જાજી ઓલો અનુભવ ન હોય તો આપણે અનુભવ કરવા માટે કહીશી કે આપણા ટ્રેક્ટરનું ઓઇલ હોય, આ ટ્રેક્ટર છે એટલે આપણે ઓઇલ હોય, બરોબર છે, જે ભરેલું ઓઇલ, એ ભરેલું ઓઇલ એક ડબ્બો લેવાનો. પછી એમ થાય કે આપણે ભારેમાં લાઈન છે તો હાથો આપણે વધારે અડધો ડબ્બો લઈ લેવાનો. એમ થાય કે આપણે ઓલી જે મોટરની હેવી લાઈન હોય તો એમાં તો આપણે ઓછામાં ઓછો અડધા ફૂટનો ચડાવો તો ઓછામાં ઓછો ચડવો જોઈએ, બરોબર છે. તો એમાં થોડીક મહેનત તો થાય જ છે. મહેનત કોઈ પણ વસ્તુ મહેનત વગરની હંમેશની માટે હોતી નથી. આપણે 1000 1500 2000 રૂપિયાની બચત કરવી હોય તો આપણે આખો દી કમાય તો આપણે ખેડૂત મિત્રો આપણે 1000 1500 રૂપિયા કમાઈએ કે નહીં, પણ આપણે એક બે જણા ઘરના એવા હોય વ્યક્તિ વ્યવસ્થિત તો આપણે હા તો આપણે જાતે આપણે કરીએ કે. તો આ જે ડબ્બાની અંદર આપણે ઓઇલ છે, આ ઓઇલ ઉકળાટા મારશે હમણાં, જે હમણાં ઉકારા મારશે એ તમને બતાવશું. આપણે 10 પાણી અર્ક ગણે 5 પાણી અર્ક ગણે જ ઉકારા મારશે, એકદમ ગરમ થઈ જાય એટલે જો એ ઉકારા જ મારવા બીજું બરોબર. હવે આ રીતનો આપણે ચૂલો કરી અથવા પાણા કે જે કાંઈ હોય, બહુ પાણા કે એવું કાંઈક અમુક વિસ્તારમાં તો માનો કે પાણાની થોડીક અછત હોય છે, પાણા અમુક જગ્યાએ પાણા હોતા જ નથી, તો એને આપણે કાંઈક થોડીક આવી સુઈલ ગારે, આપણે સુઈલ જેવું આપણે સુઈલ ગારે એની ગોળે કરી અને સરખો વ્યવસ્થિત ડબ્બો રહ્યો ને એ વ્યવસ્થિત ઠેરાઈ જાય એ રીતનો મેકી. અને બર્તન તો લગભગ જે વાડી વાળાને બર્તન કે વેચતા ન લેવાનું, એ બર્તન તો આપણે ગમે ત્યાં શેઢે પારી ઝાડવા હોય કે આ કે સૂકા બર્તન તો આપણે ખેડૂત મિત્રો વાપરતા તો હોય જ છે. એટલે ગેસની સિસ્ટમ આવી પણ તોય આપણા ખેડૂત મિત્રો તો હજી આજની તારીખમાં ચૂલા હરગાવે જ છે. તો એ આપણે હાંધો કરવા માટે ઓઇલ ગરમ થઈ રહ્યું છે અત્યારે, તો એ ઓઇલ ગરમ થશે અને હાંધો કરશું એ રીતનો આપણે વિડીયો બનાવશું. એ હાલો ખેડૂત મિત્રો, જો આ આપણે લાઈનનો હાંધો કરવાનું આ રીતનું આ આપણે ઓઇલ ગરમ થઈ ગયું છે, તો આ રીતનું આપણે હાંધો આપણે કરવાનો છે. આ બોરી રાખવાનો આમ ઘડીક વાર, આ ઓઇલ છે પણ ખાસ કાળજી એ રાખવાની કે આપણે બળી ન જાય, એ ધ્યાન રાખવાનું છે આમાં ખાસ. જો આ રીતનું ગરમ થઈ ગયું કહેવાય, બરોબર? રીત નથી થયો ગરમ. આપણે થોડુંક અત્યારે હજી જોઈએ એવું ગરમ થયું નથી, બરોબર? એટલે આપણે આને જરાક ઉકારવાનું સારી પેટા ઉકારશું ને તો જ થાય છે ગરમ. ઓઇલ વસ્તુ રે એવી છે. બરાબર. બે ત્રણ જણાની જરૂર પડે હો, એકલા કોઈ મસ્તા નહીં ને થાય છે નહીં. હા, તો કઈ નથી. જો આમ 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 આમ.
આમ ફેરવવું પડે, આમ ફેરવો આયો.
હા, આ રીતનું આવા જરા એમ કરાય, ઊંચી કરાય. હા, એમ. અને ડબ્બાને ક્યાંય અડવું ન જોઈ, નકર ડબ્બો જાય છે હેઠો. ત્રણ ચાર જણા જોઈ અહીંયા આ વસ્તુ હાંધો થાય. આવું પાછું આવું એક ખૂતર પાસે કે અથવા આપણે લાકડા એવો હોય તો હે ને આવું આવું જરાક કરી લેવું. થઈ ગયું. હાલ આવતું રહેવું, આવતું જલ્દી આવતું રે, પકડ. હવે આ રીતનું શીખી દેવાનું. આ રીતનો આપણે કટકો હોય એને આપણે જરાક ઓઇલ વાળો કે અથવા ગમે વાળો કરી દેવાનો. એટલે આ તમારે હજી નથી આવતો, એને કરે ને ગરમ સારી પેટનું કરવું પડશે. જો આ અત્યારે આ લાકડું રહ્યું ને એકદમ ફૂલાઈ ગયું, તમે જોઈ શકો છો. જો થઈ ગયું કોણ માખણ જેવું. પછી આ લાઈનનો પણ એ એક ખાસ ધ્યાન રાખવાનું કે આપણે આ વસ્તુ જે રહી સીધું આમ રહેવું જોઈએ. હા, વધારે ગરમ થઈ ગયા. આટલું બધું ગરમ થવાનું રહેવું જોઈએ. હા, તો એવું વધારે ગરમ થઈ ગયું.
કાપી નાખો.
હવે આ આપણે એક પણ સાઈડનો હાંધો જો ઓલખે આપણે ગરમ પડ્યું હતું, એ થોડુંક વધારે ગરમ થઈ ગયું હતું, પણ એટલું બધું ગરમ થવા નહીં દેવાનું. પણ હવે આપણે આ સામાન્ય લાઈન છે એટલે હાલે, પણ આ એક લાકડાનો ઉપયોગ કરવાનો. ગમે ખેડૂત મિત્રો આવડું કાર ચોખ્ખું આપણે વાડી એવી બહુ સગવડ નથી કાંઈ આપણે કરીને લાવ્યા એટલે નથી. આવું લાકડું એક ધોકો રાખવાનો પાટલો ગમે પછી એની માથે આમ ઠોકો ને, આપણે આ શું આ આટાની આપણે કાંઈ જરૂર નથી. આ આટા તો આપણે ઓલાની અંદર હાંધો કરવાનો છે. જે ખેડૂત મિત્રના આટાવાળું જે ભાગ હોય, જેને કપલ ચડાવવાની હોય, ફ્લાસ કહીએ આપણી કે અથવા કપલ, એને આ કોઈ દી હથોડાના ડાયરેક્ટ ઉપયોગ નહીં કરવાનો. એને અહીં કણે એક લાકડાનો ભાગ લઈ અને લાકડા ઉપર જ આ ઠોકવાનો, એટલે જેથી કરીને આટા નુકસાન ન થાય. આ આટા નુકસાન થઈ ગયું આપણે તો, કારણ કે ડાયરેક્ટ આમ જ કરવાનું, એટલે આપણે આટા નુકસાન થાય આપણે કાંઈ વાંધો નથી. પણ એ ખાસ ખેડૂત મિત્રને ધ્યાન રાખવાનું. જો આ હાંધો કમ્પ્લીટ રેડી. હવે આપણે જે ફાઈબર લાઈનની હાંધાની વાત હતી, આપણે જો હાંધો આ કમ્પ્લીટ. આ એક સાઈડ પહેલાં જાણે આપણે કરી નાખ્યો હાંધો. હવે આ માણાની મદદથી બે ત્રણ જણા થઈ અને આ લાઈન બીજો હાંધો કરી નાખ્યો. હવે એવું આપણે નાની એવી કોઈ ટીપનો કટકો હોય તો આ ગરમા ગરમ હોય ને તો લીક થાય નહીં, પણ આ તો આપણે સારી રીતે હાંધો કરી નાખીને ટીપ એક બહાર બહાર રહેતી હોય તો મોટરના હાંધા કરવામાં કાંઈ વાંધો જ ન આવે. બહાર જો રહેતું હોય ને તો આ રીતનો ટીપ મારી દેવી, તો કાંઈ વાંધો જ ન આવે. ટીપની કાંઈ જરૂર પડતી જ નથી, પણ આ તો આપણે પડી છે તો મારી દઈએ. આ રીતનો આ હાંધો. આ મારા ભાઈ છોટા ભાઈ બંધ આયા જો અમારા હાંધો કરવા માટે. જો હા જા જા વિડીયો છે. હા, આ ચાલી રાખવા માણસો વ્યવસ્થિત આપણે જોઈએ એટલે હે ને હાંધામાં તમારે કાંઈ વાંધો જ ન આવે. આપણે ખેડૂત બિચારા હાંધા કઈ હાલો બધા ખેડૂત મિત્રો.